Valsad Dang Lok Sabha મત વિસ્તારના સાંસદ ધવલભાઈ પટેલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તાજેતરમાં પ્રાકૃતિક આફત સંદર્ભે લેખિત રજૂઆત કરી છે. સાંસદે પત્રમાં જણાવ્યું કે તાજેતરમાં આવેલા અતિવૃષ્ટિ અને વાવાઝોડાના કારણે મત વિસ્તારના વિવિધ વિસ્તારોમાં વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરીને ધરમપુર, કપરાડા, નાનાપોંઢા અને દરિયાકાંઠા બોટ વલસાડ તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોના ઊભા પાક નષ્ટ થયા છે. ગરીબ પરિવારોના મકાનો તૂટ્યા છે. ગામના રસ્તા અને સુવિધાઓ પણ પ્રભાવિત થઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સાંસદે વિનંતી કરી છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત પેકેજ અને વળતર યોજના તાત્કાલિક જાહેર કરવામાં આવે. કહ્યું છે કે ખેડૂતો અને પ્રજાજનોને મુશ્કેલી સમયમાં સરકાર તરફથી આર્થિક સહાય અને પુનર્વસન જરૂરી છે.
જી, સૌને નમસ્કાર. જે પરમ દિવસે અતિ ભારે વરસાદ અને તોફાનના કારણે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચી હતી અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લામાં દરિયાકાંઠાના ગામો, સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા, ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે. અમારા વલસાડ જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે, નાના સુરવાડા, મોટા સુરવાડા, એમાં મોટા પાયે ઘરોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે. એની સાથે જ અમારા વાંસદાના સિંધાઈ ખાતે અઢીસોથી ત્રણસો ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે. ઘરો તૂટવાની ઘટના બની છે, પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે. એની સાથે સાથે એમના પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક ને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે, લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે. અમારું તંત્ર પણ સાથે હતું અને તંત્ર પણ રાહતની કામગીરી પણ કરે છે અને સાથે સાથે સર્વેની કામગીરી પણ પૂરી રીતે ચાલી રહી છે. અને હંમેશા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરા ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી છે. જ્યારે જ્યારે આવી કોઈ આપદા આવે છે ત્યારે ત્યારે એમણે મદદ કરી છે. તો પાછી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું વિનંતી કરવા માંગુ છું, લેટર મારફતે પણ એમને વિનંતી કરી છે, સાથે સાથે એમના ઓફિસમાં ટેલિફોનિક ચર્ચા.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.